કોંગ્રેસ પાર્ટી કે અન્ય પાર્ટીઓમાં રાજનીતિ કરીને પોતાનું જીવન વિતાવ્યું હતું, એવા લોકોએ પણ એમના નેતૃત્વ વિહીન પાર્ટીના કારણે, એમની દિશા વિહીન પાર્ટીના કારણે એમની પાર્ટી છોડી. નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એક વિકાસની મુખ્ય ધારામાં એક વસુધૈવ કુટુંબકમની ભાવનાને સાર્થક કરવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની ઈચ્છા વ્યક્ત કરી, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ એક વ્યવસ્થા બનાવી હતી કે અમારા પાંચેક આગેવાનોની એક કમિટી, જે લોકો સ્ક્રીનિંગ કરે કે અમે એમને લઈ શું વ્યવસ્થામાં મૂકીએ, કેવી રીતે કરવું જોઈએ. 6 મહિનામાં 60,000થી વધારે અલગ અલગ પાર્ટીમાં એક્ટિવલી કામ કરતા રાજકીય પાર્ટીના કાર્યકર્તાઓએ, એમાં આમ આદમી પાર્ટી અને મુખ્યત્વે કોંગ્રેસ પાર્ટીના ચાલુ ધારાસભ્યો સાથે અર્જુનભાઈ મોઢવાડિયા જેવા દિગ્ગજ નેતાઓ, સીજે ચાવડા જેવા કોંગ્રેસની પ્રથમ હરોળની નેતાગીરી, એમણે કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે. એટલે હું આપના માધ્યમથી ફરી વખત કહું છું કે આ કોઈ ઓપરેશન નથી.